જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય અઠ્યાવીસ, સંક્ષિપ્ત જ્ઞાન યોગ. શ્રી ભગવાન બોલ્યા, સમગ્ર જગતને પ્રકૃતિ અને પુરુષ સાથે એક સ્વરૂપ જોતા મનુષ્યે બીજાઓના શાંત, ઘોર વગેરે સ્વભાવો તથા કર્મોની પ્રશંસા કે નિંદા કરવી નહીં. જે મનુષ્ય બીજાઓના શાંત, ઘોર આદિ સ્વભાવો તથા કર્મોની પ્રશંસા કે નિંદા કરે છે તે મિથ્યા તેમાં દુરાગ્રહ રાખે છે. તેથી તત્કાળ જ્ઞાનનિષ્ઠ રૂપ સ્વાર્થથી ભ્રષ્ટ થાય છે. જેમ રાજસ અહંકારનું કાર્ય ઇન્દ્રિયમસ સમુદાય નિદ્રાથી નિશ્વેષ્ટ થાય છે, ત્યારે શરીરમાં રહેલો જીવ કેવળ મન વડે જ સ્વપ્નરૂપ માયાને પામે છે અને પછી મનનો લય થતાં બેભાન બની મૃત્યુ અથવા મૃત્યુતુલ્ય સુષુપ્તિ અવસ્થા પામે છે. તેમ અનેક ઉપર આગ્રહ રાખતો મનુષ્ય પણ ભ્રમણા તથા લય પામે છે. અનેક વસ્તુ મિથ્યા છે, સત્ય વસ્તુ એકમાત્ર પરમાત્મા જ છે, તો તેમાં શુભ અને અશુભ શું, અથવા કલ્યાણ કે અકલ્યાણ કેટલું છે એ પ્રશ્ન જ ક્યાં રહે છે? કારણ કે વાણીથી જે બોલાય છે, ઇન્દ્રિયોથી જે ગ્રહણ કરાય છે અને મનથી જે વિચારાય છે તે સર્વ મિથ્યા છે. જે છાયા, પડઘો તેમજ છીપમાં જણાતું રૂપું વગેરે પદાર્થો ખરી રીતે ખોટા છે તો પણ ભ્રાંતિ વગેરે અર્થને કરનારા થાય છે. તેમ દેહાદિ પદાર્થો પણ ખરી રીતે ખોટા છે, તે પણ જ્યાં સુધી તેઓ લય પામે છે ત્યાં સુધી સંસારના ભય આવ્યા જ કરે. આ જગતના આત્મા જ અને સર્વરૂપ થવા અને સર્વ કંઈ કરવા સમર્થ તે જગતાત્મા જ સર્જાય છે, સર્જે છે, રક્ષાય છે, રક્ષે છે અને સહારાય છે તથા સહારે છે. માટે સર્વથી જુદા તે આત્માથી જુદો કોઈ પદાર્થ જણાવાયો જ નથી. અર્થાત સર્વ પદાર્થો આત્મારૂપ જ છે. અધ્યાત્મ, અધિભૂત અને અધિદેવ આદિ આ ત્રણ પ્રકારની જે પ્રીતિથી આત્મામાં ભાસે છે તે કેવળ નિર્મૂળ જ કહેવાય છે, કારણ તે અધ્યાત્મ વગેરે ત્રણ પ્રકારનું આ ગુણમય જગત જ દેખાય છે, તે કેવળ માયાથી જ કરાયેલું ભાસે છે. જે મનુષ્ય મેં કહેલી જ્ઞાન વિજ્ઞાનની આ નિપુણતા જાણે છે તે કોઈ નિંદા કે સ્તુતિ કરતો નથી અને સૂર્યની પેઠે બધે સમાન ભાવવાળો લોકમાં ફરે છે. માટે ઘટાદિ પદાર્થોને પ્રત્યક્ષ પ્રમાણથી, પૃથ્વી આદિ દ્રશ્ય પદાર્થોને અવયવવાળો હોવાથી અનુમાન પ્રમાણથી, અપ્રત્યક્ષ આકાશાદિ પદાર્થોને વૈદિક પ્રમાણથી અને સર્વ દ્રશ્ય પદાર્થોને પોતાના અનુભવથી આદિ અંતવાળા અને મિથ્યા જાણી જ્ઞાની પુરુષે નિસંગ થઈ આ લોકમાં વિચરવું.
ઉદ્ધવજીએ પૂછ્યું, હે ઈશ્વર! આપે કહ્યું કે સર્વ દ્રશ્ય પદાર્થ સ્વાનુભાવથી ખોટા છે, તો એથી એમ સમજાય છે આત્મા સ્વપ્રકાશ છે અને દેહાદિ વસ્તુ જડ છે. આપ એમ કહેવા માગતા હો તો સંસારનું ભાસવું ન ઘટે, આભા દ્રષ્ટા અને સ્વપ્રકાશ છે માટે તેને સંસાર ઘટતો નથી, તેમજ દેહ દ્રશ્ય અને જડ છે માટે તેને પણ સંસાર ઘટતો નથી, તે આ સંસાર જ અનુભવાય છે તે કોને સમજવો? આત્મા જન્મ, નાશ આદિ વિકારોથી અને પ્રકૃતિના ગુણોથી પણ રહિત, શુદ્ધ કર્મની મલિનતાથી રહિત, સ્વ સ્વયં જ્યોતિ અને માયાના આવરણથી પણ રહિત છે, તેથી અગ્નિ જેવો છે. ત્યારે દેહ જડ હોઈ લાકડા જેવો છે, તો આમાં સંસાર કોને? શ્રી ભગવાન બોલ્યા, જ્યાં સુધી અજ્ઞાનને લીધે દેહ, ઇન્દ્રિયો તથા પ્રાણ સાથે સંબંધ છે ત્યાં સુધી એ અવિવેકી આત્માને આ સંસાર ખોટો છે, છતાં કેવળ અજ્ઞાનને લીધે જ ભાસે છે. ખરી રીતે આ સંસાર એ કોઈ વસ્તુ જ નથી. જેમ વિષયોનું ધ્યાન કરતા મનુષ્યને સ્વપ્નમાં પણ માથું કપાવવું વગેરે અનર્થ પ્રાપ્ત થાય છે, તેમ આ સંસાર રૂપી કોઈ વસ્તુ જ નથી, છતાં વિષયોનું ધ્યાન કરતા મનુષ્યને સંસાર નિવૃત્તિ થતી નથી. જેમ નિદ્રાને લીધે જ ન જાગતા મનુષ્યને સ્વપ્ન અવસ્થા અનેક અનર્થોથી ભરેલી હોય થાય છે, પરંતુ જાગેલા મનુષ્યને તે જ સ્વપ્ન અવસ્થા મોહ ઉપજાવી શકતી નથી. તેમજ અજ્ઞાનીને અનર્થનું કારણ થતો આ સંસાર જ્ઞાનીને અનર્થનું કારણ થતો નથી. શોક, હર્ષ, ભય, ક્રોધ, લોભ, મોહ, સ્પૃહા, જન્મ તેમજ મરણ આ સર્વ અહંકારને દેખાય છે, આત્માને નહીં. કદાચ તમે કહેશો કે એમ સંસાર અહંકારને જ છે તો મુક્તિ પણ અહંકારની જ થવી જોઈએ અને મુક્તિ અવસ્થામાં અહંકાર જ બાકી રહેવો જોઈએ. આનો ઉત્તર આ છે કે અંતરાત્મા જીવ જ દેહ, ઇન્દ્રિયો તથા પ્રાણ તથા મનમાં તે તે હું છું એવું અભિમાન કરે છે. તેથી જીવાત્મા ગુણમય તથા કર્મમય મૂર્તિવાળો બને છે. આ રીતે સૂત્રાત્મા મહત્તત્વ આદિ અનેક નામોથી કહેવાતો જીવ પરમેશ્વરને આધીન રહી સંસારમાં સર્વ તરફ દોડ્યા કરે છે. એટલે કે અહંકાર તે જીવનું અભિમાન છે અને તે દૂર થતાં આત્મા જ મુક્તિ અવસ્થામાં બાકી રહે છે. આ મન, વચન, પ્રાણ, શરીર તથા કર્મ ખરી રીતે જૂઠા છે તો દેવાદિ અનેક સ્વરૂપોથી જણાય છે અથવા ઇન્દ્રજાળથી પેઠે ભાસે છે. તેને ગુરુની ઉપાસના વડે તીક્ષ્ણ કરેલી જ્ઞાનરૂપી તલવારથી કાપી મુનિ તૃષ્ણા રહિત થઈ પૃથ્વી પર ફરે છે. વિવેક એક જ જ્ઞાન છે અને વેદ, સ્વધર્મ, પોતાના અનુભવ, ઉપદેશ તથા તર્ક આ વિવેક પ્રાપ્ત કરવાના સાધનો છે.
તેમજ આ જગતના આદિમાં તથા અંતમાં જે વસ્તુ કેવળ અદ્વિતીય રૂપે છે તે જ મધ્યમાં પણ છે. એ અદ્વિતીય વસ્તુ સર્વની પ્રકાશક તથા સર્વનું કારણ છે. આમ જાણવું તે વિવેકરૂપી જ્ઞાનનું ફળ છે. જેમ કુંડળ વગેરેના આકાર રૂપે નહીં રચાયેલું સોનું કુંડળ વગેરેની ઉત્પત્તિ પહેલાં અને તેના નાશ પછી જે હોય છે તે મધ્ય અવસ્થામાં કુંડળ વગેરે સર્વ આકૃતિ રૂપે વ્યવહાર પામ્યું હોય છે, છતાં છે તો તે તેમજ હું પણ જગતના આદિ તથા અંતમાં જે છું તે જ જગતના અસ્તિત્વરૂપી મધ્ય અવસ્થામાં અનેક નામથી વ્યવહાર કરાવું છું. આ રીતે હું જ અનેક વ્યવહારોનો આશ્રય છું. મારાથી જગત જુદું નથી. જાગ્રત આદિ ત્રણ અવસ્થાઓવાળું મને તે ત્રણ અવસ્થાઓના કારણ ત્રણ ગુણો અને આ ત્રણ ગુણોના કાર્યરૂપ અધ્યાત્મ, અધિભૂત અને અધિદેવ ચોથા માત્ર સામાન્ય જ્ઞાન સ્વરૂપના અનુસરણ વડે પ્રકાશે છે. અને જાગ્રત વગેરે ત્રણ અવસ્થાઓના અભાવરૂપ સમાધિ વગેરેમાં પણ જે હોય છે તે જ ચોથું જ્ઞાનરૂપ તત્વરૂપ સત્ય છે. જે વસ્તુ ઉત્પત્તિ પહેલાં ન હોય અને નાશ પછી પણ ન હોય તે વસ્તુ મધ્ય અવસ્થામાં પોતાના કારણથી જ જુદી હોતી નથી, પણ માત્ર વ્યવહાર રૂપે જુદી છે એમ હું માનું છું. કારણ કે જે વસ્તુ જેનાથી ઉત્પન્ન થઈ હોય અને જેનાથી પ્રકાશિત થઈ હોય તે વસ્તુ જ તેનું મૂળ કારણ અને પ્રકાશક કહેવાય છે. તે સિવાય બીજું કારણ કે પ્રકાશક હોય નહીં, આવો મારો નિશ્ચય છે. વિકારના સમૂહરૂપ આ જગત પ્રથમ હતું જ નહીં, છતાં રજોગુણથી સૃષ્ટિ રૂપે તે પ્રકાશ પણ છે, અર્થાત રજોગુણ દ્વારા બ્રહ્મના કાર્ય રૂપે ભાસે છે. આમ આ જગત બ્રહ્મ વડે પ્રકાશવા યોગ્ય છે. બ્રહ્મ તો સ્વતઃ સિદ્ધ છે, કાર્ય નથી, પણ પ્રકાશક છે. માટે ઇન્દ્રિયો, તન્માત્રાઓ, મન, દેવતાઓ અને પાંચ ભૂતો એમ અનેક પ્રકારે બ્રહ્મ જ ભાસે છે. એમ વેદ, તપ, પ્રત્યક્ષ પ્રમાણ, ઇતિહાસ પ્રમાણ તથા અનુમાન પ્રમાણથી સ્પષ્ટ બ્રહ્મ વિવેકના કારણોથી દેહાદિ પરનો આત્મભાવ દૂર કરવાથી અને કુશળ ગુરુ દ્વારા આત્મા વિશેનો સંદેહ કાપી નાખી સ્વસ્વરૂપના આનંદ વડે સંતુષ્ટ થઈ સમગ્ર ઇન્દ્રિયો વગેરેથી ઉપરામ પામવું, નિસંગ થવું તેમજ દેહાદિ ઉપરનો આત્મભાવ આ રીતે દૂર કરવો. શરીર આત્મા નથી, કેમ કે તે પૃથ્વીનો એક વિકાર છે. જે જે પૃથ્વીનો વિકાર હોય તે તે આત્મા ન હોય. જેમ કે ઘડો, એ જ રીતે ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના દેવો, પ્રાણ, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર પણ આત્મા નથી, કારણ કે તેઓ માત્ર અન્નને આધારે ટકી રહેલા છે. જે જે અન્નને આધારે ટકી રહે તે તે આત્મા ન હોય. જેમ કે શરીર વળી વાયુ, જળ, તેજ, આકાશ, તથા પૃથ્વી એ પાંચ ભૂતો, શબ્દાદિ વિષયો અને પ્રકૃતિ એ પણ આત્મા નથી, કેમ કે તેઓ જડ છે. જે જે જડ હોય તે તે આત્મા ન હોય, જેમ કે ઘડો. આવા વિવેક જ્ઞાનવાળા મુક્ત પુરુષને ઇન્દ્રિયો વગેરે કરેલા ગુણદોષનો સંબંધ રહેતો નથી. જેણે મારું સ્વરૂપ સારી રીતે જાણ્યું હોય તેવા પુરુષને સત્વાદિ ગુણમય ઇન્દ્રિયો સારી રીતે વશ થાય તો પણ તેની તેથી તેને સો ગુણ છે, અથવા તે ઇન્દ્રિયો વિક્ષિપ્ત બને, વશ ન રહે તો પણ સો દોષ છે. અર્થાત પ્રકાશક વસ્તુને પ્રકાશ્ય વસ્તુના ગુણદોષ હોતા નથી. જેમ વાદળા ચડી આવે કે વિખરાઈ જાય તેથી સૂર્યને ક્યાં ગુણદોષ છે? કંઈ જ નથી. જેમ આકાશ વાયુના શોષણ ગુણથી, અગ્નિના દાહક ગુણથી, પાણીના ભીંજવવાના ગુણથી, પૃથ્વીના ધૂળથી ભૂખરું કરવા રૂપ ગુણથી અને ઋતુઓના જતા આવતા ગુણથી લેપાતું નથી, તેમ અહંકારથી પણ રહેતા અક્ષર પરબ્રહ્મ પર સંસારનું કારણ સત્વગુણ, રજોગુણ તથા તમોગુણના મેલથી લેવાતા નથી. છતાં મારા દ્રઢ ભક્તિ યોગથી મનના મેલરૂપ વિષયો ઉપરની પ્રીતિ દૂર ન થાય ત્યાં સુધી માયાએ રચેલા વિષયોનો સંગ તજવો જોઈએ. જેમ કોઈ રોગની સારી રીતે ચિકિત્સા કરી ન હોય તે વારંવાર પ્રગટ થઈ મનુષ્યને દુઃખી કરે છે, તેમ રાગાદિ કષાયો અને તેના મૂળરૂપ કર્મો બળી ગયા ન હોય એવું મન પણ બધે આસક્ત થઈ અપૂર્ણ જ્ઞાનવાળા યોગીને યોગ માર્ગથી ભ્રષ્ટ કરે છે. તેમ કહેશો કે એ રીતે વિષયોના સંગ થતાં યોગ માર્ગથી ભ્રષ્ટ થઈ જવાય તો ઉપાય સહિત તે યોગ માર્ગનું શું કામ છે? આનો ઉત્તર આ છે કે દેવોએ પ્રેરેલા ને બંધુ શિષ્ય આદિ મનુષ્ય રૂપે થયેલા વિઘ્નોથી અપૂર્ણ જ્ઞાનવાળા જે યોગીઓ ભ્રષ્ટ થાય છે તે આપણા પૂર્વજન્મના અભ્યાસના બળથી ફરી બીજા જન્મમાં યોગ માર્ગમાં જ જોડાય છે, પણ કર્મ માર્ગમાં જોડાતા નથી. તેમ કહેશો કે જ્ઞાની પણ સંપૂર્ણ રીતે કર્મ તજી શકતો નથી, તો તેને પણ સંસાર રહેવાનો જ છે, તેનું કેમ? આનો ઉત્તર આ છે કે આ દેહ જ પૂર્વજન્મના કોઈ સંસ્કાર વગેરેથી પ્રેરાઈ મરણ સુધી જમવું વગેરે કર્મ કરે છે અને તે દ્વારા પુષ્ટિ વગેરે વિકાર પણ પામે છે. પરંતુ આત્મસુખના અનુભવથી તૃષ્ણારહિત થયેલ જ્ઞાની તે શરીરમાં રહ્યો હોય છતાં હર્ષ, શોક વગેરેથી વિકાર પામતો નથી. અર્થાત જ્ઞાની અહંકાર રહિત હોવાથી ફરી સંસાર પામતો નથી. આવો જ્ઞાની ઊભેલા, બેઠેલા, ચાલતા, સૂઈ રહેલા, મળમૂત્ર કરતા, અન્ન ભોજન કરતા અને સ્વભાવથી પ્રાપ્ત થયેલા બીજા પણ દર્શન, સ્પર્શ વગેરે કર્મ કરતા દેહને જાણતો નથી.
કેમ કે તેની બુદ્ધિ કેવળ આત્મામાં જ રહી હોય છે. તમે કહેશો કે જ્ઞાની પુરુષ પણ ઇન્દ્રિયોવાળા તો હોય જ છે, તો સર્વથા દેહ ન જુએ એ કેમ સંભવે? આનો ઉત્તર આ છે કે જ્ઞાની બહિર્મુખ ઇન્દ્રિયોના વિષયો જુએ છે ખરો, પરંતુ આત્માથી જુદા અને અનુમાનથી જૂઠા પામેલા તે વિષયોને સત્ય માનતો નથી. જેમ કોઈ મનુષ્ય સ્વપ્નમાંથી જાગી માત્ર સંસ્કાર રૂપે સ્ફુરતા અને તેથી જ સ્વયમેવ અદૃશ્ય થતા સ્વપ્નના વિષયોને સાચા માનતો નથી, તેમ આત્મા વિકાર પામતો નથી એમ કહ્યું પણ તે ઘટતું નથી, કારણ કે બદ્ધ અવસ્થામાં જ તજાય છે અને મુક્ત અવસ્થામાં તે સ્વીકારાય છે. જેમ ડાંગરને ખાંડી તેના ડાંગરપણાને તજી ચોખા રૂપે સ્વીકારી તેથી તે વિકાર ન પામી એમ ન કહી શકાય, તેમ આત્મા પણ વિકાર નથી પામતો એમ કહી શકાય? આનો ઉત્તર આ છે કે હે ઉદ્ધવ, પ્રથમ બદ્ધ અવસ્થામાં ગુણ તથા કર્મોથી વિચિત્ર દેહ, ઇન્દ્રિય આદિ અજ્ઞાનના કાર્યનો આત્મામાં આરોપ થવાથી તેને એકરૂપ સ્વીકાર્યો હતો, પણ તે જ માનેલું એકપણું જ્ઞાન વડે મુક્ત અવસ્થામાં દૂર થતા આત્મા કોઈ સ્વરૂપ ગ્રહણ કરતો નથી કે તજતો નથી. જેમ સૂર્યનો ઉદય મનુષ્યના નેત્રોના અધિકારનો નાશ કરે છે, પણ પ્રથમથી જ રહેલો ઘડો વગેરે પદાર્થો ફરી કરતો નથી, તેમ મારી નિપુણ આત્મવિદ્યા પુરુષની વિદ્યાના મોહક અજ્ઞાનનો જ નાશ કરે છે. આત્મ સ્વરૂપમાં કંઈ ફેરફાર કરતી નથી. આ આત્મા અપરોક્ષ કારણથી નિત્ય પ્રાપ્ત છે, સ્વયં જ્યોતિ છે. અજ્ઞાન મેલ દૂર થતાં કાંઈ વિકાર પામતો નથી. અજન્મા છે, અપ્રમેય છે, અનાદિ કર્મથી થતા સંસ્કારથી રહિત અને જ્ઞાન નિધ્યાન રૂપ હોઈ સર્વનો અવિષય છે અને મહા અનુભવ સ્વરૂપ છે. દેશ કાલ વગેરેથી અમાપ હોય તેમાં અસ્તિત્વ, વૃદ્ધિ, વિપરિણામ, અપક્ષમય અને નાશરૂપ વિકાર પણ નથી, કારણ કે તે સર્વ અનુભવરૂપ છે, સર્વનો સાક્ષી છે, એક જ અદ્વિતીય છે. તેમજ અવિષય હોવાથી વાણી અટકે છે ત્યારે એ આત્માથી પ્રેરાયેલી વાણી અને બીજી ઇન્દ્રિયો પોતપોતાના વિષયમાં પ્રવૃત્તિ કરે છે. આ રીતે આત્મા કેવળ અભિન્ન છે, સર્વ ભેદોથી રહિત છે, છતાં તેમાં જ ભેદ દ્રષ્ટિ થાય છે. તે સર્વ મનથી ભ્રાંતિ છે, કારણ કે જેમ રૂપાની ભ્રાંતિથી આશ્રય છીપ વિના બીજો કોઈ નથી, તેમ આત્મામાં જ જે ભેદ દ્રષ્ટિ થાય છે તેનો આશ્રય પણ આત્મા સિવાય બીજો કોઈ નથી. નામ અને આકૃતિથી ગ્રહણ કરાતું પાંચ ભૂતોરૂપ આ દ્વૈત સત્ય છે અને વેદાંતમાં યજમાનને ઈશ્વર ઠરાવી તેની સ્તુતિ કરે છે. એમ પોતાના પંડિત માનતા.
અને વેદાંતમાં યજમાનને ઈશ્વર ઠરાવી તેની સ્તુતિ કરે છે એમ પોતાને પંડિત માનતા મીમાંસકોની માન્યતા છે, પણ તત્ત્વવેત્તાઓ તેમ માનતા નથી, કારણ કે જૂઠું છતાં આ બધું ભાસે છે. કહેવાનો ભાવ આ છે કે દ્વૈત વસ્તુ નામ રૂપાત્મક દ્રશ્ય હોઈ પાંચ ભૂતોરૂપ છે, તેથી સ્વપ્નની પેઠે જૂઠી છે ઇત્યાદિ અનુમાનની અને વેદની શ્રુતિઓથી તે અસત્ય ઠરે છે. વેદાંતના વાક્યો અકર્તા, અભોક્તા તથા પરમાનંદ સ્વરૂપ આત્માને જ જણાવતા હોઈ કર્મવિધિના વાક્યો સાથે કંઈ પણ સંબંધ ધરાવતા નથી. તેથી જ તે વાક્યો કર્તા, ભોક્તા વગેરે ધર્મવાળા યજમાનની સ્તુતિ કરતા નથી, પણ આત્માને જ સિદ્ધ કરે છે. એ રીતે અંગો સાથે જ્ઞાન યોગ જણાવી હવે એ જ્ઞાન યોગમાં નિષ્ઠા રાખનારને જે વિઘ્ન આવે છે તેને અટકાવવાનો ઉપાય હું કહું છું. યોગાભ્યાસ કરતા અપક્વ યોગીનું શરીર વચ્ચે જ ઉત્પન્ન થયેલા રોગાદિ ઉપદ્રવોથી હેરાન થાય તો તેમાં આ ઉપાય કરવો. ટાઢ, તાપ વગેરે કેટલાક ઉપદ્રવોનો ચંદ્ર, સૂર્ય વગેરેની ધારણાથી નાશ કરવો. વાયુ વગેરેના રોગોને વાયુની ધારણાવાળા આસનોથી દૂર કરવા અને દુષ્ટ ગ્રહો તથા સર્પો વગેરેએ કરેલા ઉપદ્રવોનો તપ, મંત્ર તથા ઔષધિઓથી નાશ કરવો. તેમજ કામાદિ ઉપદ્રવોના મારું ધ્યાન અને નામ કીર્તન વગેરેથી નાશ કરવો. દંભ, માન વગેરે અનુભવદાયી ઉપદ્રવ મહાપુરુષોની સેવાથી ધીમે ધીમે દૂર કરવા. કેટલાક ધીર યોગીઓ અનેક જાતના ઉપાયોથી આ શરીરને જ વૃદ્ધાવસ્થા અને રોગ વગેરેથી રહિત અને યૌવનમાં સ્થિર કરી પરાકાય પ્રસ આદિ સિદ્ધિઓ મેળવવા તે તે ધારણારૂપ યોગનો અભ્યાસ કરે છે, પણ જ્ઞાન નિષ્ઠારૂપ યોગનો અભ્યાસ કરતા નથી. પરંતુ જ્ઞાન કુશળ પુરુષોએ તે દેહ સિદ્ધિ કરવાનું કામ સ્વીકારવા યોગ્ય નથી, કારણ કે વનસ્પતિનું ફળ જેમ નાશવંત છે તેમ શરીર પણ નાશવંત છે, માટે તે દેહ સિદ્ધિનો પરિશ્રમ કરવો વ્યર્થ છે. યોગનું સેવન કરતા પુરુષનું શરીર યોગના પ્રભાવથી સામર્થ્ય ભલે પામે, પણ તેથી મારામાં પરાયણ રહેલા બુદ્ધિમાન પુરુષે જ્ઞાન યોગ તજી તે દેહસિદ્ધિ ઉપર શ્રદ્ધા કરવી નહીં. આત્મસુખનો અનુભવ કરતો તે નિઃસ્પૃહ યોગી મારા આશ્રયવાળો હોય તે આ યોગાભ્યાસ કરતાં વિઘ્નો હણાતો નથી, તેને વિઘ્નો નડતા નથી. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય ઓગણત્રીસ અઠ્યાવીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.